સવારના અગિયાર વાગે સોમનાથ જવા નીકળ્યા તો જ જ ગાડી આગળ ઊભી અને ઉપર ડાયરેક્ટર પાંચ વાર જે કહેવાય ને કે પાંચ વાર અમને ઉપર ચઢાવી દીધી ગાડી પછી એમાંથી પંદર પાછળ ગાડી હતી ક્રેટા બંને ગાડી બ્લેક ફિલર હતી નંબર પ્લેટ હતી નહી અને બે ગાડીમાંથી લગભગ પંદર થી ઓછા મતલબ બાર તેર જણા

બધા જ બધા બાર થી પંદર જણા હતા બાર થી પંદર જણા બધાએ મોઢું બાંધેલા હતા પછી છેલ્લે જેનું દેવાયત ખબર દેવાયત નું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે મેં પાંચ વાગે કીધું દેવાયત ભાઈ રહેવા દે દેવાયતભાઈ રહેવા દે પણ એ કોઈ માન્યો નહીં એટલે પગ મારી કરી આ રિયોલો તારા આટું લાવ્યો છું બે નંબર ની વડારો કરીને તેના માન નાખવાનું થાય તું હવે જો કેસ બેસ કર તો મારી હુમલો માં એવું હતું કે કાલે હું ભાવનગર હતો ભાવનગર થી ગીર જવા નીકળ્યો હતો તો મને ઇન્સ્ટાગ્રામ માં મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈ નો કે તું અમારા અમારા આ એરિયા માં ના સોરી એવો મેસેજ હતો મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું હું તમને જોઈન કઉ હવે

એ રીતના એના એમ કે તે મારી ગાડી પાણીમાં નાખી દીધી તે મારી ગાડી પાણીમાં નાખી દીધી કરેલું જ નતું રેકી કરેલી કીધું કે ભાઈ તમારા ઓલા જે ભાઈ આયા છે એમ કે ગોતે છે એટલે મેં બઉ ધ્યાનમાં લીધું નહીં મેં કીધું આવ્યા છે તો એના કઈ છે ખબર જ નથી કે પાછળથી આ રીતના મારી પર વાર કરશે હું ગાડી લઈને જતો હતો સોમનાથ મારી સ્પીડ હશે ગાડીની પચાસ અને એ જે ગાડી સો ની સ્પીડ હતી ડાયરેક્ટ ઠોકી પાછળ થી બી ઠોકી આગળથી બી ઠોકી અને ઉતરીને બધા ઠોકા લઈને નીકળી પડ્યા ગાડીમાં અમે ત્રણ જણા હતા મારો ચેન લઈ ગયા અને બેતાલીસ કે તેતાલીસ હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા